Hello and welcome to NIMS Homeopathic Clinic. I am Doctor Naisargi Modi, consultant homeopath and dietitian, practicing in Bopal, Ahmedabad. Eczema એટલે કે ખરજવું, જેની સાથે જીવવું એક પડકારરૂપ હોઈ શકે છે અને જો તમે અહીંયા છો તો એનો મતલબ છે કે તમને જવાબ અથવા તો હેલ્પની જરૂર છે. તો આજે આપણે એક્ઝિમાની દુનિયાને એક્સપ્લોર કરવા જઈ રહ્યા છે અને આશા છે હું તમારી આ યાત્રા થોડીસી સરળ બનાવી શકીશ. ખરજવું એટલે કે એક્ઝિમાને Atopic Dermatitis પણ કહેવામાં આવે છે, જે બહુ જ જૂની સ્કિનની સમસ્યા છે. આ Eczema સામાન્ય દરે દરેક ઉંમરના વ્યક્તિમાં જોવા મળતી હોય છે, પણ ખાસ કરીને શિશુઓ અને નાના બાળકોમાં એ બહુ જ વિશેષ રૂપથી જોવા મળે છે. એક્ઝિમામાં મૂળ રૂપે બળતરા, ખંજવાળ અને લાલાશ હોય છે. Eczema, યાદ રહે, આ કોઈ ચેપી રોગ નથી. અહીંયા ઇમ્યુન સિસ્ટમની પ્રતિક્રિયા જોવા મળતી હોય છે. અહીંયા ઇમ્યુન સિસ્ટમ થોડીક નિષ્ક્રિય બનતી હોય છે. આના સટીક કારણો તો હજી સુધી સંપૂર્ણપણે સમજી શકાયું નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે આ જીનેટિક ફેક્ટર્સ, એન્વાયરમેન્ટલ ટ્રિગર્સ અને પોતાની ઇમ્યુન સિસ્ટમની નિષ્ક્રિયતાનું સંયોજન આ બધામાં કામ કરતું હોય છે. એક્ઝિમાના લક્ષણો શું હોય છે? તો તીવ્ર ખંજવાળ એ એક્ઝિમાનું મેઇન લક્ષણ છે. અહીંયા એટલી ગંભીર રીતે ખંજવાળ આવતી હોય છે કે જેના લીધે બ્લીડિંગ પણ વધુ થતું હોય છે અને બળતરામાં પણ વધારો થતો હોય છે. આ બધું ત્વચાની સૂજનમાં વધારો કરતો હોય છે. એક્ઝિમાથી અફેક્ટ થયેલી સ્કિનમાં લાલાશ અને સોજો જોવા મળતો હોય છે. આ એક્ઝિમાવાળી સ્કિન શુષ્ક બની જતી હોય છે અને જેમાં રફ, સ્કેલી અને એકદમ એટલે એકદમ ડ્રાય સ્કિનના પેચ જોવા મળતા હોય છે. સ્કિન એકદમ ખરબચડી થઈ જતી જોવા મળે છે અને એના લીધે રક્તસ્રાવ અને ખંજવાળમાં ખૂબ જ ગંભીર રીતે વધારો જોવા મળતો હોય છે. સામાન્ય રીતે આ ખરજવું, આ Eczema બાળકોમાં તેમના ગાલ ઉપર લાલ પેચના ક્લસ્ટર રૂપે જોવા મળે છે. ઘણા બાળકોમાં ડાયપર રેશ પણ જોવા મળે છે. આ પણ એક પ્રકારનું Eczema છે. આ ઉપરાંત Eczema સામાન્ય રીતે બિંદીના કારણે માથા ઉપર અને બુટ્ટીના કારણે કાન પર જોવા મળતું હોય છે.
આપણે જોયું એમ એક્ઝિમાનું પ્રેઝન્ટેશન મલ્ટિપલ હોય છે અને એ મેં જેમ આગળ કીધું એમ એ રોગ પ્રતિક્રિયા શક્તિની પ્રણાલીની પ્રતિક્રિયા છે. અચ્છા, વિવિધ પરિબળોને આધારે તેને વિવિધ પેટા પ્રકારોમાં વર્ગીકૃત કરવામાં આવે છે, જેમાં એન્ડોજીનસ Eczema અને એક્ઝોજીનસ એક્ઝિમાનો સમાવેશ થાય છે. હવે આ એન્ડોજીનસ અને એક્ઝોજીનસ Eczema શું છે? તો આપણે પહેલા વાત કરીએ એક્ઝોજીનસ Eczema. એક્ઝોજીનસ એક્ઝિમાને કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ પણ કહેવામાં આવે છે. આ એક પ્રકારનો એવો Eczema છે કે જે બાહ્ય પરિબળો અથવા તો એલર્જનના સીધા સંપર્કમાં આવવાથી થતો જોવા મળતો હોય છે. બાહ્ય પરિબળો જેવા કે કોઈ પણ મેટલ, કેમિકલ, સાબુ, ડિટર્જન્ટ કે કોઈ પણ જાતનું પ્લાન્ટ લાઈક પોઈઝન આઈવી, કોઈ પણ ચોક્કસ પ્રકારનું ફેબ્રિક, આ વગેરેના સંપર્કમાં આવવાથી આ એક્ઝિમાનો ઉદ્ભવ થાય છે. અને આપણે એવું કહીએ છીએ કે આ Eczema, આ બીમારી આ પર્ટિક્યુલર પદાર્થને સીધા સંપર્કમાં આવવાથી થાય છે. આ એક પ્રકારની એલર્જી છે, આપણે એવું કહેતા હોઈએ છીએ. હવે વાત કરીએ એન્ડોજીનસ એક્ઝિમાની. તો એન્ડોજીનસ Eczema એ પોતાના બોડીના ઇન્ટરનલ ફેક્ટર્સને જવાબદાર જીનેટિકલ ફેક્ટર્સ ઉપર આધારિત એક Eczema છે, જેવી રીતે Atopic Dermatitis. જેમ મેં આગળ કીધું, આના ચોક્કસ કારણો હજી સુધી સમજી શકાયું નથી, સંપૂર્ણપણે ખ્યાલ આવ્યો નથી, પરંતુ એવું કહી શકાય કે આ બધા ફેક્ટર્સ કયા કયા, તો કે જીનેટિકલ ફેક્ટર્સ, એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ અને ઇમ્યુન સિસ્ટમનું નિષ્ક્રિયતા, આ બધાનું સંયોજન આમાં રોલ ભજવે છે. હવે શરીર પરના દેખાવ અને સ્થાનના આધારે પણ ખરજવાના વિવિધ પાર્ટ પાડવામાં આવ્યા છે. જેવી રીતે ન્યુમુલર Eczema, અહીંયા ત્વચા પર ગોળાકાર ફોલ્લીઓ થતી જોવા મળે છે. સિબોરિક ડર્મેટાઇટિસ, આ ત્વચાના એવા ભાગમાં જોવા મળે છે કે જ્યાં ઓઇલની ગ્રંથિઓ ખૂબ જ વધારે હોય છે, તેલ ગ્રંથિઓ પુષ્કળ પ્રમાણમાં હોય છે, જેવી રીતે ચહેરો અને સ્કાલ્પ, માથું. હવે વાત કરીએ ડિસહાઇડ્રોટિક Eczema, અહીંયા હાથ અને પગ ઉપર ફુલ્લીઓ થતી જોવા મળે છે. સ્ટેસિસ ડર્મેટાઇટિસ, જેમાં નબળા પરિભ્રમણને કારણે નીચલા પગ ઉપર આ ટાઈપના Eczema થતા હોય છે.
ખરજવું, Eczema એ વ્યક્તિના જીવનની ગુણવત્તાને નોંધપાત્ર અસર કરે છે. સિવિયર ઇચિંગ, ખૂબ જ ખંજવાળ, ડિસ્કમ્ફર્ટ અને ત્વચા પર આ બધા દેખાતા ઘાવ એ વ્યક્તિની સેલ્ફ કોન્શિયસને અસર પહોંચાડે છે. આ ઉપરાંત એ વ્યક્તિમાં ફ્રસ્ટ્રેશન, ઇરિટેશન અને ડિપ્રેશનમાં પણ બહુ જ નોંધપાત્ર ફાળો આપે છે. આટલી જૂની ખંજવાળ અને અગવડતા વગેરે ઊંઘ, દૈનિક પ્રક્રિયાઓ અને એકંદરે આરોગ્યમાં દખલ કરી શકે છે. તો આપણે જોયું કે એક્ઝિમામાં એક્ઝેક્ટલી શું થાય છે, એના સિમ્ટમ્સ, એના ચિહ્નો કયા છે અને એ કઈ રીતે ઉદ્ભવે છે. તો હવે આનો ઈલાજ શું, આનો ઉપાય શું? તો આનો ઉપાય છે હોમિયોપેથી. હોમિયોપેથી Eczema પર કઈ રીતે અસર કરી શકે છે? હોમિયોપેથી એક્ઝિમામાં શું રોલ ભજવી શકે છે? ચાલો જોઈએ. તો હોમિયોપેથીની દવાઓ એવી રીતે ડિઝાઇન કરવામાં આવે છે જે વ્યક્તિની સેલ્ફ હિલિંગ પ્રોસેસને સ્ટિમ્યુલેટ કરી શકે છે, એને ઉત્તેજિત કરી શકે છે. આ હોમિયોપેથિક ટ્રીટમેન્ટ હોલિસ્ટિક અને ઇન્ડિવિજ્યુઅલ હોય છે, જે કોઈપણ વ્યક્તિની નેચરલ હિલિંગ સિસ્ટમને પણ ઉત્તેજિત કરતી હોય છે. હવે વાત કરીએ કે Eczema શું છે, Eczema કઈ રીતે થાય છે? તો જેમ આપણે કીધું, એ ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ અને ઇન્ટરનલ ફેક્ટરના લીધે ત્વચા પર આવા ટાઈપના રોગ દેખવા મળે છે. તો હોમિયોપેથી ખાલી એક્ઝિમાના જે ફિઝિકલ સિમ્ટમ્સની જોડે જોડે મેન્ટલ સિમ્ટમ્સ, ઇમોશનલ સિમ્ટમ્સ, આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને પર્સનને ટ્રીટ કરતી હોય છે. આના માટે જેમ આગળ પણ આપણે જણાવ્યું છે એમ વ્યક્તિનું સટીક તસવીર એ દવાની સટીક તસવીરથી મેળ ખાવી ખૂબ જ જરૂરી છે અને એવી દવા આપવામાં આવે તો ફિઝિકલ સિમ્ટમ્સની સાથે સાથે મેન્ટલ અને ઇમોશનલ સિમ્ટમમાં પણ સુધારો થતો જોવા મળે છે. હોમિયોપેથિક દવાઓ આ કોઈ પણ રોગને જડમૂળથી દૂર કરી શકે છે અને એ પણ કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર. Sepia, Graphites, Arsenicum, Rhus tox, sulphur અને બીજી ઘણી એવી હોમિયોપેથીમાં દવાઓ છે જે આવા ટાઈપના રોગમાં ખૂબ જ આશ્ચર્યજનક રિઝલ્ટ આપી શકે છે. પરંતુ જેમ કીધું એમ કે એ ઇન્ડિવિજ્યુઅલાઇઝેશનથી નક્કી કરેલી હોવી જોઈએ. તો આવા ટાઈપના રોગોમાં હોમિયોપેથિક દવાઓનો ફાળો ખૂબ જ મોટો છે. તો હોમિયોપેથિક દવાઓ આવા ટાઈપના રોગોમાં ખાસ કરીને ટ્રાય કરવા જોઈએ, પરંતુ ધ્યાન રહે, કોઈ પણ ક્વોલિફાઈડ હોમિયોપેથિક પ્રેક્ટિશનર્સને માર્ગદર્શન હેઠળ જ આ દવાઓ લેવી હિતાવહ છે.
તો આશા છે આજે મેં તમને આ Eczema ખરજવાની બાબતમાં ઘણી ખરી માહિતી આપી છે. તેમ છતાં જો તમને કોઈ પણ ક્વેરી કે ક્વેશ્ચન હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો, યા તો મારી વેબસાઇટ વિઝિટ કરી શકો છો અથવા ક્લિનિક પર અપોઇન્ટમેન્ટ બુક કરીને કન્સલ્ટેશન લઈ શકો છો. Thank you.